નમસ્કાર દોસ્તો. દોસ્તો, આપણી એક પ્રોડક્ટ છે બ્યુટી લુક, જે વજન ઘટાડવામાં બહુ સારા રિઝલ્ટ આપે છે. ઘણા બધા એવા લોકો છે જેમનું વજન વધારે છે, વજન ઘટાડવા માટે ઘણા બધા પ્રયત્નો કરે છે પણ ધાર્યું પરિણામ મળતું નથી. આજે આપણી વચ્ચે એક મેડમ છે જેમને જેમને આપણી આ પ્રોડક્ટ યુઝ કરી અને ઘણા સારા એવા રિઝલ્ટ મળ્યા છે. ઘણા બધા લોકોને આ પ્રોડક્ટ વાપરવાથી ઘણા સારા રિઝલ્ટ મળ્યા છે. તો આજે આપણે આ મેડમ સાથે લાઈવ વાતચીત કરીશું અને જાણીશું કે એમને કેવા રિઝલ્ટ મળ્યા છે. મેડમ, તમારું નામ?
મારું નામ સોનલ છે.
સોનલબેન. સોનલબેન, તમે ક્યાંથી છો?
હું બરોડાથી.
બરોડાથી છો. અને તમે શું તમે આ પ્રોડક્ટ ક્યારે યુઝ કરી હતી?
જુલાઈ ટ્વેન્ટી ફોરમાં યુઝ કરી હતી.
જુલાઈ ટ્વેન્ટી ફોરમાં. તો આનાથી તમારું weightloss કઈ થયું?
હા, ઇલેવન કેજી weightloss થયું છે.
અગિયાર કિલો તમારું weightloss થઈ છે. શું વાત છે! તમે આ પ્રોડક્ટ જુલાઈમાં યુઝ કરી, અગિયાર કિલો weightloss થયું છે. તો શું કહેવું છે તમારું આ પ્રોડક્ટ વિશે?
પ્રોડક્ટ એકદમ અમેઝિંગ છે અને એનું રિઝલ્ટ બેસ્ટ છે. મતલબ પહેલાં મેં ટ્રાય કર્યું ચાલવાનું, જીમ કરવાનું, પણ એનાથી કોઈ જ ફરક, મતલબ એટલો જેટલો જોઈએ એટલો નહોતો પડતો. પણ જ્યારથી આ મેડિસિન લીધી ત્યારથી ખાસો એવો ફરક પડ્યો છે.
એટલે તમે કહેવાય ને બધા જે, કેમ કે એક વ્યક્તિ જેને વજન ઘટાડવું જ છે એ બધા પ્રયત્ન કરવાના, અને
હા, ગરમ પાણી પણ હું કન્ટિન્યુઅસ મતલબ પીવાનું રાખ્યું હતું કે હા.
ગરમ પાણી પીવાનું રાખ્યું, સાત સાત કિલોમીટર તમે બંને ટાઈમ વોક કરતા હતા, તો એ ટાઈમે તમને વેઇટ લોસમાં એટલો બધો ફરક ના પડ્યો?
હા, બંને ટાઈમ ચાલતી હતી. હા, એટલો ના પડ્યો અને ઉપરથી મતલબ કન્ટિન્યુઅસ થાક જ લાગતો હતો, કારણ કે સાત સાત કિલોમીટર બંને ટાઈમ ચાલવાનું એ બહુ ટફ હતું.
હા, ડેફિનેટલી ડેફિનેટલી. ઘણીવાર આ થાય છે, ડાયટથી બી આ ઇસ્યુ થાય છે કે આપણે જ્યારે ડાયટ કરીએ ત્યારે બી ઓછું ખાવાના લીધે વીકનેસ આવી જતી હોય છે. અને તમે જ્યારે આ બ્યુટી લુક કરી ચાલો, તો તમે આમાં ડાયટ કે એવું બી જોડે ફોલો કર્યું હતું, સ્ટ્રિક્ટ ડાયટ?
સાચી વાત. ના, એવું કશું ફોલો નહોતું કર્યું.
અને તમારું જે સાત સાત કિલોમીટર ચાલવાનું હતું એ કન્ટિન્યુ રાખ્યું કે એ બંધ કરી દીધું?
ના, એ હું એક ટાઈમ ચાલતી હતી, જે બે ટાઈમ ચાલતી હતી એના જગ્યાએ એક ટાઈમ ચાલવાનું કર્યું હતું.
એની જગ્યાએ એક ટાઈમ કર્યું. તમે બે ટાઈમની જગ્યાએ એક ટાઈમ કરી દીધું, પ્લસ તમારું ડાયટ જે હતું રેગ્યુલર એનું એ રાખ્યું, સ્ટીલ તમને પહેલાં કરતાં બેટર રિઝલ્ટ્સ મળ્યા છે.
હા, નોર્મલ જે દાળ ભાત શાક. મળ્યા છે, મળ્યા.
બહુ સરસ. લોકો જે લોકો આજે જીમ યોગા કરી રહ્યા છે, મારી એમની એક સલાહ છે કે તમે એ કરો છો તો ખોટું નથી, એને ચાલુ રાખો, પણ એની સાથે તમે આ બ્યુટી લુક જો પ્રોડક્ટ યુઝ કરશો તો એનાથી તમને બહુ સારા રિઝલ્ટ મળશે. કેમ કે આપણી આ જે પ્રોડક્ટ છે એ રૂટ પર કામ કરે છે. તમારું જ્યાં સુધી ડાયજેશન ટ્રેક ઇમ્બેલેન્સ છે તો તમે કેટલા બી પ્રયત્ન કરશો તમારું વજન જે છે એ વારે ઘડીએ વધી જશે, કાં તો જેવા રિઝલ્ટ મળવા જોઈએ એવા મળશે નહીં, જે તમને બ્યુટી લુક પ્રોડક્ટ જરીએ મળશે. સો બહુ બહુ આભાર તમારો સોનલબેન, તમારા અનુભવ કહેવા માટે. Thank you so much.